સંચય કરવો અને સન્માર્ગમાં મન દ્રઢ રાખવું આ ઉત્તમ મંગલ છે. અનેક વિદ્યાઓ સંપાદન કરવી, કલાઓમાં નિપુણ બનવું, વિનયમાં સુંદર તાલીમ કેળવવી અને સમુચિત વાણી રાખવી આ ઉત્તમ મંગલ છે. પાંચમું છે મિત્રો, સાંભળજો, દરેક જોડાને વિનંતી કે માતા પિતાની સેવા કરવી, માતા પિતાની સેવા કરવી, સ્ત્રી બાળકોની સંભાળ રાખવી, અસ્તવ્યસ્ત કામો ન કરવા આ ઉત્તમ મંગલ છે. દરેક જોડાને વિનંતી છે કે પરસ્પર આપણા જે માતા પિતા જે છે એનું હંમેશા સન્માન કરવું. એમના કારણે આપણને જન્મ મળ્યો છે, તો આપણા સાચા કુળદેવી અને કુળદેવતા કોઈ હોય તો એ આપણા માતા પિતા છે. તો બંને જોડાએ, બરોબર છે, પરસ્પર માતા પિતાનું ખૂબ સન્માન કરવાનું, દાન આપવું, ધર્મ અનુસાર આચરણ કરવું, સગાઓને સહાય કરવી અને વર્જિત દુષ્કર્મ ન કરવા આ ઉત્તમ મંગલ છે. તન અને મનથી પાપોનો ત્યાગ કરવો, મદ્ય આદિ નશાઓથી દૂર રહેવું અને ધાર્મિક કાર્યોમાં તત્પર રહેવું આ ઉત્તમ મંગલ છે. આદરભાવ કેળવવો, નમ્રતા જાળવવી, સંતોષી બનવું.